કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
પેલા શીખ એટલે રહ્યા હજી આયા ના.
ગુરુજી.
કઈ ચાલે ને? બીજા તો ક્યાં?
ઓલો જયેશ તો આવે રોશે. આ વાતમાં મને તચો કે હું આવું કે પૈસા આલી.
પેલા જગોની ની?
જગો તો આસુ બહાર જોશે.
બહાર જો છે તો કો તને આપણે
રામદેવરા જોશે.
રામદેવ રાજો કરો ને.
કાલ બીજ છે કે?
ના, વાત હાચી.
એટલે અત્યારે હેડે એટલે કાલ પોકે કે એટલે.
ના ના.
હડો હવે બે આખા તારા ભાઈ અને ઉલે ના બાજુ.
પણ આપણે આટલા દાડા તો મેળ નહીં આવે, બે ત્રણ બીજા તો છે.
ઈ તો એક જોશે.
પેલા શીખ આવે છે કે નહીં આવતા? પણ એનો તમને તો થોડાક પેલા શીખવાડો છે.
અવાજ છે.
મેં તને કાલ શીખવાડ્યો તે ટાઈપનું કઈ.
એટલે પછી લાગુ પડે. તું પાછળ ને પાછળ હતી.
ઉડાન દેતાય નહીં, નાખી ડમસો તૂટી જાય. તને આવડી છે કે આ લાકડી પર?
હા, આવડી ગયો.
એ તો થોડી થોડી આવડે. લાકડી નો તો એટલો બધો ફાયદો ના ઉઠાવે, પણ મેન છે કરાટા. એ ચમચમ કરવા.
એક્શન પેલી હાલો.
જો, આ સાઈડ ઓમ, પછી ઓમ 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 ઓમ, એ ટાઈપનું સમજો. હવે તો છે ને મન ઓમ આ મન છે.
એટલે આ મારું આ તો આ સુગલું છે હવે લ્યા.
એ ટાઈપ. એ ટાઈપનું શીખવાનું છે.
આ રોડો.
અને તું એ હોય તને શીખવાનું. તને આવડે ને? કે આવડતું? પોસ વખત ઊભી થા ને બેસ તું.
પેલી બેસો.
એ ટાઈપ. હવે ઊભી થા, ઓમ બેસ, હરખી બેસ, ઓમ સીધી.
અમે ઓમ.
ઓમે ઓમ થાય એ ઓમ ઓમ એ ટાઈપ.
ફિર બીજી વખત.
એમ.
ત્રીજી વખત. ચોથી વખત.
હજી ઓમ બરાબર ફાવતું નહીં, મારે શીખવાડવું
ઓલે ફોન કરો કે તમે આવે.
ઈયન કરો. ઓમ થાય, ઓમ ધીરે બે બે સરખી એમ. હવે ઊભી થા એમ, ઓમ તું ઓમ.
અમે ઓમ.
એમ.
હવે ગુરુજી.
હા.
આ બે આમ તો મજા નહીં આવતી, એટલે ગોબરીને ફોન કરો પણ આવે.
એ નહીં કરવો પડશે, પણ ઉભા રહે, એને ફોન કરે શું કે.
ઉપાડતા લાગતા નહીં.
હલો.
હે.
કેટલા રહ્યા?
રસ્તામાં જ છે.
રસ્તામાં છે ને? હા તો આવો હટતા રે.
એ આવરા.
આ ટેમ થઈ ગયો છે.
એ હારું.
એ હારું.
વહેલાના 4 જ વાગ્યા છે કે?
યાર, વહેલાના 4 ચોય.
તો?
આ તો ટેમ ખાસો થઈ ગયો.
હારું હડો તારે, અમે આવેલા છો.
એ હારું, તરત આવો.
જો જયશે શીખતી રહેજો. પેલા કરાટા કાલ વાળા ચમચમ હતા, ખબર છે?
અરે મુર્ગા, પેલા તારો ગુરુ ચારનો ફોન કરી રહ્યો છે યાર તું એ. એટલે તારો ગુરુ પેલો તારો ગુરુ છે ની ફોન કરી રહ્યો છે, ચારની વાત નહીં જવાનું.
કાકા ઊંઘવા જો કે.
વહેલા વહેલા તારી તું એ બગાડ.
વેલા હાડા.
કોણ જાય? અરે હારા વાગે મુર્ગા.
કાકા, મને ઊંઘવા જો, ઊંઘ આવે છે.
એટલે તારો ગુરુ કરાટા શીખવા યાર, તને ચારનો ફોન કરે, તને નહીં ખબર પડતી?
એ તો જક ઘડીક રહી.
ઘડીક રહીને તારા બા આવીને બેઠો છે તને, બરાબર છે, જાવું પડશે એમ.
અને જાવું જ પડશે.
હવે મફત પૈસા નહીં એલાતા, થોડા ઘણા શીખે તો પૈસા આમ વસૂલ કે તાર પછી તું એ હે રે ભાઈ.
હાલો.
આખો દાડી ઊંચો રહેશે.
કાકા, તમે એક તો ઢોલડી બારો છો, ઊભી કરતા આવડે ના જુઓ.
અરે યાર મિલજી કણ તું એ યાર. યાર આપણે બે પેલા કરાટા ચેક કરવા કે આજ ખાલી તારા કાકાને કરાટા તને નહીં ખબર પડતી. અહીં જા દોડી.
કાકા, મને આવડે છો.
આ ગયો. તારા કાકાને કરાટા તને નહીં ખબર પડતી યાર. તો તારા બા ચારનો ફોન કરી દીધો છે ને. ચાર કંઠીએ વાળીને પેલા કરાટા એમ તને ના ખબર જ કઈ દઉં ખાલી કોઈ છોડી કંઠીએ તો એક ફેરા તો ચોઈની ચોઈ જતો રહી એમ. આ અમાર વાળીના એ જે તો નહીં યાર, હેડ નહીં તો હોય.
એ કાકા, તમારું મન જેવાનું છે.
તારી વાતમાં ઊંઘો છે, ઊંઘો છે, ઉઠતું નહીં, ઉઠતું નહીં યાર. તું એ પેલું ઉઠ ને ખબર ડોઈ ભાઈ પોણી ઝાપટ ઉપર છે તું એ આબકે તારો બાપ પેલો ચારનો ફોન કરી ગયો છે. આ મૂર્ખાના લુગડાની કોઈ કદર જ નહીં કે નહીં.
કાકા, ઊંઘ આવે છે.
એટલે ઊંઘ ના આવે બધા આય વળી ખોલા આ લુગડો બગાડ, તને નહીં ખબર પડતી બધા. એટલે કરાટા શીખવા જવાનું છે યાર તું એ હેડ. એટલે હામો હેડ કે પણ હામી રીતે તો આવતી ઊંઘ જ.
પણ કાકા, ઊંઘ આવે છે. દાંતણે કાકા તમે નહીં કરાયો.
દાખલ અમે તો કઈ કર્યું છે.
આજે મજબૂત છું યાર. આ મજબૂત હોય ને તો કદી આદમી કોઈ થાય નહીં.
હેડજી વાર કે જોવા તારો ગુરુ ચેવો છે વાર. અરે યાર માર કેટલું આખો જાડી હું તું જ કરી તું યાર.
કેમ, શું શું?
ચો કરજો નો ગુરુ ઓગન લાવ ઈયો તમે ગુરુ છે ને
આ લો કાકા.
ઓય.
મોએ તાર જોવા આવ્યા વાર કે તમે કેવા કરાટા કરાવો એમ. સારું કરાટા કરાવો તમે ચાલુ કરો પછી એમ.
એવું છે. અચ્છા, મને આટલું મોડું કર્યું?
મુર્ગો ઊંઘો લો.
આ યાર જે જે મત હેડ તાર પેલો તો માર અમે કરાટા કરવા આવી જાય ખાલી તને ખબર પડી જાય.
ઓ મા કાકો રાની પેલા ના કરે.
એટલે હમણે એક થાપ પડી ને એનું હોલ ખાલી ડોહાને હમણે તો એક કે ફેરે હમણે ઊંધો પડીને હમણે આઉટ શકો.
આજ હું તને એક વાત કહી દઉં, તને પેલા કરાટાની તને ખબર ના હોય ને તો તને આ ગોબરે શીખવાડશે એમ. એક કે ફેટી તો ચોકડ થી ચોકડ પહોંચી જાય એમ. આઈ જો હળો વાત. એ તમે છોકરો પાછળ રહી હળો. આઈ જો હળો.
તમારું નામ શું છે પેલી વાત?
ગોબરાઈ આ જૂતી નહીં આલી નમચી હોય વાશે ગોબરે.
ગોબરાઈ છે?
ચડો કરાટા ચાલુ કરો.
મોટેથી ગોબરાઈ જેવા લાગતા નહીં તમે,
અમે ખબર પડી જાય એમણે ગોબરાઈ છે કોણ છે વાર કે
કુકર મજાડા જેવા લાગો છો તમે.
આ તો જોડો વાર તમને ખબર પડી.
પણ વાત કહું તમને, તમને ખબર ના હોય ને તો હું કહી દઉં, મારો હમે છે ને જેવા તેવા કરાટા વાટા કરે નહીં જાણી કે સમજે.
હમણાં ખબર પડી છે કે પેલનું ઘી કાચેલું વાર કે ચોકણ જાય છે, પોણી જાય છે, મહેનતમાં જાય,
એ વાત કહું, તમે છો ને હવે ઉંમર લાયક છો અને મારે તમને કોઈ કરાવરાય નહીં.
તને ખબર જ કહી દઉં. આ બંકો ઉંમર લાગ છે પણ તને નહીં ખબર પડે જોડો વાર.
અને હવે મારો ઓય લાગે કરાટા શીખવાડવા પડશે નહીં, કેમ કે આ મને એમ લાગતું નહીં. અને જો મન પાડ્યો ને તો હવે મારે બધે ગુરુ કી નહીં મન સંપલ છોડશે ફૂડા, એટલે મારે તો નોન કોક કરીને સમજાવવું પડશે.
એ જોડો તારે.
પણ હોભળો કે યાર, હોભળો તો સારું લાગે એમ.
અરે યાર ભણવાની ઉંમર આવતું જ નહીં.
તમે છે ને આ ની રસ્તે ઘરે જતા રહો, કેમ કે મારો હાથ આ જોયો ને એક પડ્યો ને
એ હાથ જોયેલું છે, આ ડબ્બા જેવું હાથ ના પહેલા બંકાના હાથ જોયા છે. અરે હાથ છે બધી. એ જો અરે વાર કે, અરે વાર કે કોણ જીતે છે?
આ કાકો હોય મને સાચી છોડ્યો હતો ને પંચ પાડ્યો છે. અને અરે જો મારો હોમે આવે ને તો મને લાગે કૂટશે બરાબરનો, એના કરતા મને હોમે જવું જ નથી.
એ મેં
આ જો હું કરાટા બધા શીખવાડું છું ને, પેલી વાત તો મારી આબરૂ જ હે. અને જો આ કાકે મન માર્યો ને એના એ કરાટે તો બધા ગોમમાં વાતો શું કરશે કે કાળિયાના કરાટે કાળિયાને જ માર ખવરાઈ.
શું કરે છો તમે?
હું એમ કહું છું તમે આયા ને, ના ના એવું જ હું કહેતો નહીં,
તમે મને છે નહીં મિલશો? બાપ કો બેચ તેરે બસ કી બાત નહીં હે. ઓ
તમે વાત જોવા બાપ કો ભેજે એમ મત કહો તમે, જેમ કે હું શું કહું છું, તમે ઉંમર લાગશો ને યાર મારે હાથ ઉપડાય
એ યાર આઈ જા મેદાનમાં તું યાર શુક્રન કરાટા આલે કે યાર તું શું કરે છે કે યાર તું ખોટો પગાર દે
તમે ને
આખો જાડી તું છે ને તમે શું ના કરવાનું એમ.
કાકા
કરાટા શીખડાવ, કરાટા થોડા કઢાય એમ એની થોડીક તકલીફ ના થાય.
ડૂહો લાગે છે મને ખતરનાક, અને મને સોડે છે બરાબર.
એટલે યાર તું એ છે ને કરાટા શીખડાવે છે યાર તું શું શું કરે છે? હે શું કે છોકરા
કાકા તમે રહ્યા ને ગુરુ હાથ ઉકલું ના જતા.
ગુરુ કરાટા શીખડાવ. ગુરુ હું છે ને ગુરુ તમે વધારે ગુરુ માર ગુરુ નહીં. તમે છે ને પેલા કરાટા શીખડાવો અને હું બેઠો બેઠો જોઉં અને પછી કરાટા તમને ના આવડે તો હું કંઠીએ વાળીને કરાટા ચાલુ કરું એમ.
હા હા, મારા કાકો કંઢિયા વાળાને ગુરુ.
કો તો નહીં હેડો, તમે આવવાના હોય મેદાન.
હા આયો હળો.
ગુરુ ભા મત રહો, શીખવાડો તમે.
અરે યાર, કરાટા ચાલુ કર.
તમે છે ને વાળવા પણ આમ લે માં ભરો ને ખોટો બીજા કરાટા મારે હાલવા પડશે હમણાં.
ગુરુ પેલા મને શીખવાડો.
ઓય પર પેલો તો આવી જા, તું ઓય, તું એ ઓય ફોર
વાયરો આપણે.
આવી જાય. આ ટાઈપનું કરવાનું છે, એ ટાઈપનું હું આમ છોડવા વાળી કરું મોઢા ઉપર તો તારે આજો આડો હાથ કરવા, સમજો? દેખ, આ કોઈ કોમનું નહીં આ છોકરો.
એ અરે તું ઉતાર દે ખાલી એક સેકન્ડ, પછી હું આવું.
આ થોડો હેવી લાગે છે, ઓલા થોડાક મણકા હેરવા પડશે એવું લાગે મને.
અરે યાર, આવા કરાટા માણકો ભાગે.
તમે બે બે આવો, હું એકલો હોઉં.
હે, મોકલો આવું.
ના ના યાર, તમે આવો.
હું આવું.
ના ના.
ગુરુ હળો.
તમે યાર બેહો કે યાર, હું છોકરાને કરાટા શીખવાડીને તમે શું કેમ બસમાં નોંધ?
હું હમણાં કરાટા કંઠીએ વારી દા લઈને આવું છું.
ગુરુ હળો.
અરે આ તો ડીજે પર રમે એમ રમાઈ ગયા તો યાર, કરાટા શીખડાવે છે કે મંજીરા વગડાવે, શું કરે ખબર જ નહીં પડતી યાર. એટલે અમારે
હવે છે ને તમને ઈ કરાટા રેડી આવડ્યા છે, હવે બીજા કરાટા શીખવાડવું હોય પણ તમારે છે ને આટલા હાથ પગ અડાડવાના છે.
વાણો.
એ ભલે હું અડાડું છું ખાલી હમણાં કંઠીએ વાળીનો હમણાં એક્શન.
આ તો રહ્યો.
એ તારો હાથ રાખ.
મારે પેટ પીટ
અરે યાર, તું ખસ નહીં.
આમ ખબર
હાથ રાખ, હાથ તારો હાથ રાખ, હાથ રાખ, આ રાશી રાખ. આ, લે.
એ જો.
ડોહલો તો કોઈ કોમનો નહીં, પણ લાગે છે.
એ ગુરુ. ગુરુ હાથ રાખો હળો આટલે.
માય કાંગરી. ચલો આટલા રાખો.
આયા દારૂ લે. આ એલા. એ મારા છોકરાને થોડું ઘણું કંઠીએ વાળીનું ખવડાયેલું છે ને, માર જેવો જ પાક છે એમ મને ખબર છે.
ગુરુ રાખો રાખો.
એ કીધું, આ જો આ આ ફેલ કહેવાય એક.
તમને યાર બરાબર આવડતું નહીં. તમે છે ને તું ખાલી હાથ રાખ અને હું તને
અલા દબા તો પાડી નોખતા હરો હજી હા શું કહું છું.
ના.
એ જો.
પણ યાર આવો ચેટલો ઓછો રાખે યાર, એટલે ના.
ગુરુ તમે આટલે રાખો હળો.
એટલે રાખ હું હમણાં.
અરે યાર, તારા બાની ના વગાડી હોય રાખી.
એક કે પાટું ભેગું ડોહાને ભેગું જેવું.
અરે યાર, તું કંઠીએ વાળી અમે.
ના ના યાર, મારે એવો ઈરાદો નતો તમને.
અરે પેલું ઘૂમણી તને બતાવ્યું ને ઘી તો તું હમણાં ચોયથી ચોય પડ્યો છે એમ તને ના ખબર જ કઈ દઉં.
મારો છોકરો એમ તો બહાર જોઈ છે.
ગુરુ અમે મસ્તી કરે એમ તો?
ગુરુ.
ગુરુ અમે મસ્તી કરે તો હે?
ના ગુરુ, આપણે બે કરાટા કરોડો.
તો હવે બરોબર નો હાથ આટલા રાખ.
હા, જો ગુરુ.
હવે છે ને પેલા છોકરાનો હાથ હોય એનું થોડા કરાટા.
અરે યાર, મને આ દો કે પેલનું ઘી બતાવ તમે.
પડી ગયા તમારે મોટું છે કે શું છે? રેચ રેચ કરું યાર.
આ પેલનું મોટું છે.
એ કાકા, તમે બીજા ની ઓ બેઠા બેઠા જુઓ.
હા.
કોના હાથ તો મજબૂત છે.
બાબડા છોકરાને ભઈ જાય યાર, તું કરાટા બી કરાટા વાટકો પર છોડી નાખ્યો બચારા.
કરાટામાં ચીવો આવે ખબર છે તમને?
હે?
કરાટામાં તો હાથે પડી જાય.
અરે યાર, આવા કરાટા ના હોય ને.
એવા હોય તો તમને ખબર ના પડે. આ તો પેલા ચેક કરવા જ પડે, કેમ કે પાજલો ને તો ન આવે એમ.
કેટલા વાગ્યા છે પેલા મને ટેમ જોવા દે યાર તું એ.
આ જુઓ.
4:15 છે.
રેડી રેડી.
મને બહુ ઊંચી ચડો.
હા હા.
આવા તબકા ઉડી તારી લાગે કરાટા.
હા, બરાબર. મારા છોકરાને શું ઉડાડવાનું એને માપ્યું હો બચારું છોકરું છે.
ના, એમ હું ના મારું, એમ તો છોકરાને કરાટા શીખવાડ. ઓમ ઓમ કર, ઓમ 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 ઓમ. મને એટલો બધો નહીં ફાવતો, કેમ કે આ ચાનો છે.
ગુરુ, આપણે બે.
અરે આ તો હાસુ બધું યુદ્ધ મહાભારત ઉપડારું, શું કરવાનું હવે?
એ જોડો
વાંચી જ વાંચી
ગુરુજી, રહ્યું નહીં આજુ.
પતી ગયો હવે, હું આવી ગયો. એ તમે ચારની છોકરો વાળો છો બે પોતાના.
લ્યા તારી. એ યાર, માફ કરી દો ને યાર, મને ઓછા કરાતા આવડે.
અરે યાર, તું કરાટા શીખડાવી શું કરે અમને ખબર પડી જાય જી. આઈ જોડો.
અભળો, હું તો બાજુના ગામમાં કાળું ડોન છે એ ઓળખું છું, ખાલી નોમથી જ કાળું ડોન.
અમે આર્યા જ ગોમક ગોબરાઈ ડોમ છું મારે, બરાબર છે.
પણ વાત તો અભળો યાર, હું શું કહું, મને તો કરાટા એટલા બધા આવડતા નહીં, પણ જેટલા આવડે ને એટલા હું શીખવાડું છું. અને હું મારા ગામમાં તો ડોન છું, પણ તમારા ગામમાં તો સીધો સાદો છોકરો છું ખાલી.
હવે બોલ એવું રહેવાનું મોય બે વડ અમારે કરાટા આ છોકરાને શીખડાવ તમે તાર. એ કાળું ડોન, તને ખબર ના હોય તો કહી દઉં, હું આ ગોમનો છું ગોબરાઈ ડોન. હવે મારે તારા કરાટા જોવા જ પડશે. હજી તારા કરાટા હું જોઈ લે કરજો, આપણે કરાટા જોઈ લે.
પણ તમારે
ખબર છે.
અભળો કે મન તમે છે ને યાર ઘેર જાજો અને
હા. અરે યાર કાળું ડોન તો છે ને હે તારે તારા કરાટા શીખ્યા વાળા હું તને નહીં જાવ છું.
હા, પણ મને જાજો કે યાર ઘરે મારે ઘરે છે ને વાત જોઈ રહી બધા એમ.
હું તને
તો તમે આવી જો વળી, તમે આવી જો,
આ વળી ચારની વાતની હવે બેન આઈ ગયો તાર તમે.
આવી જો, હવે ખબર પડે તમને આજ તો મેદાનમાં
અરે આ ગોબરે ડોન છે, તને ખબર ના થઈ ગઈ. એ કોમા ઊભો રે ગોમો શોભા પોશરો વેરીઓ વચ્ચે ઊભો રહી
ડોહો કોઈ ઓછો નહીં.
વાહ કાકા, વાહ વાહ કાકા.
નીકળે કોઈ એકલ્યો. એટલે ઉપર ચોકન જરવાનું છે મારે. આઈ જાય. એ હોમા ઊભો રે શોભા ઓમાં હું બોરે બંકો.
ડોહો લાગે માથા ભરી પીટકડો છે, કલુડીએ ભાજી નાખી. તો મમ્મી યાર બતાઈ ગયો આજ તો કરાટા.
આ ઘોડો બતાઈ ગયો યાર, તમને ખબર હોય તો બતાઈ ગયો.
ડોહા તો કોઈ થાતો નહીં ગયો. આ કેડી ભાઈ તો કેડી.
તને ખબર હોય તો બતાઈ ગયો હે લ્યા.
વાહ કાકા વાહ.
તને તમારે કોમજી પાડવાની લ્યા. એ આ પેલું કી કાઢેલું વાત જ ના જાય.
એટલે ડોહાનો વજન ચક્ષુ છે.
કાકા તમે રે પગ હોય.
એ હોમાં હું બોલ બંકો એ ગોળા લે, ગોળા ગોળા. એ છોકરા, ઈ તો ઉડી હેડ્યો અને એવો ગુરુ ના કહેવાય. એ આ સન્માન કરે ને એ એવો ગુરુ જુએ. અને ગુરુ ચેવો હોય આ ગુરુ કેવા શીખડાવે.
કરાટા
હવે તમે કાલથી કરાતા શીખવા નહીં આવો, એ વાતની તમારે ઠેઠ સુધી કમાની લે. તને હારા ગુરુ કઈ કરાતા કરવા મિલું, એ વાતની આપણે ઠેઠ સુધી કમાની લીધા લે. હેડો.